હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. Canada I R C C minister Mark Miller તરફથી એક એમનું નવું સ્ટેટમેન્ટ આવ્યું છે, જેમની અંદર એમણે ક્લિયર વાત કરી છે કે જે રીતે અમેરિકાએ કર્યું એ રીતે ડિપોર્ટેશનવાળું જે બી છે ભારતીય વિદ્યાર્થીનું એ તો અમે નહીં જ કરીએ, પરંતુ આ વર્ષના અંત સુધીમાં જે લોકોની બી પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ પૂરી થતી હશે અથવા એમનું ઇમિગ્રેશન સ્ટેટસ પૂરું થતું હશે અને બીજા કોઈ પ્રોગ્રામ્સમાં એપ્લાય નહીં કર્યું હોય કે એમનું કોઈ સ્ટેટસ નહીં હોય, તો એ લોકોએ એમની હોમ કન્ટ્રી પાછું જવું પડશે. એટલે કે એ લોકોનું જે ભવિષ્ય છે એના ઉપર એક એમણે ઈશારો કર્યો છે. પરંતુ આની અંદર પેનિક થવાની જરૂર નથી. આજે આખી ડિટેલ જોજો, કારણ કે એમના જે સ્ટેટમેન્ટ્સ હતા એની અંદર ઘણા બધા મુદ્દાઓ હતા કે જ્યાં આગળ પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ પૂરી થઈ રહી છે એ લોકોએ શું કરવાનું છે, પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટવાળા ઉપર શું શું કહેવાય એમનું સ્ટેટસ જે છે પીઆરનું છે કે વર્ક પરમિટનું છે એના ઉપર ઇમિગ્રેશન કઈ રીતે કામ કરે છે, ઓટાવા ગવર્મેન્ટ જે છે એ કઈ રીતે અત્યારે આઈઆરસીસીનું જે આખી ટીમ છે એ અમેરિકાની જે ટ્રમ્પ સાહેબની ટીમ છે એમની જેવું કડક તો નહીં જ કરે, પરંતુ પ્રોસેસ વાઇઝ જશે. આ પ્રકારના મુદ્દા ઉપર એમણે આખું જે એમનું અત્યારે ડિટેલ આવી રહી છે, જે માહિતી આવી રહી છે, હું તમારી સાથે શેર કરીશ. પેનિક થયા કરતાં બી આને શાંતિથી જોશો તો તમને વધારે સમજાઈ જશે. એ પહેલાં ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓન કરી દેજો. બીજી એક વસ્તુ કે કંઈ બી તમારો ઓપિનિયન યા કંઈ બી કોમેન્ટ કરવા માગતા હોય જરૂરથી કોમેન્ટ કરજો. હા, કોઈ ટેકનિકલ એરરને કારણે થોડા સમયથી તમારી કોમેન્ટના રિપ્લાય નથી કરી શકાણા, પણ એ બી લગભગ હમણાં એક બે દિવસમાં મારી ટીમે તમને કરી દીધા હશે. હવે આગળ આપણે જઈએ કે જ્યાં આગળ જે માર્ક મિલર સાહેબ છે, જે કેનેડાના આઈઆરસીસી મિનિસ્ટર છે, એમનું એક સ્ટેટમેન્ટ આવ્યું છે, જે સ્ટેટમેન્ટમાં સૌથી મેઇન મુદ્દો એ જ હતો કે જ્યારે ડિપોર્ટેશનની વાત હતી ત્યારે એમણે કીધું કે કેનેડામાં બી ઘણા લોકો હજી ઇલીગલ છે, આઈઆરસીસી જે છે એમના પર વોચ રાખી રહ્યું છે, પરંતુ જે અમેરિકામાં થયું કે જે રીતે ડિપોર્ટેશન એ રીતે નહીં હોય. હા, એક પ્રોસેસ થ્રુ અમે બી એક ટ્રાય કરશું કે ઇલીગલ ઇમિગ્રન્ટ્સને જેટલા ઓછા કરી શકીએ એટલું જ અમે લીગલ ઇમિગ્રન્ટ્સને ફાયદો આપી શકીએ. ત્યારબાદ એમણે મેઇન ટોપિક એક પર આવ્યા કે પોસ્ટ ગ્રેજ્યુએશન જે વર્ક પરમિટ છે, આ લોકોમાં આ વર્ષના અંતમાં ઘણા લોકોની આ વર્ક પરમિટ પૂરી થઈ રહી છે. જો કદાચ એમનું સ્ટેટસ નહીં હોય તો એમણે એમની કન્ટ્રી છોડવી બી પડે. આ એક સ્ટેટમેન્ટની અંદરનું એક નેગેટિવ પોઈન્ટ આ ખાસ હતો કે જેની અંદર એમણે એવું બી ઉમેર્યું હતું આ વસ્તુમાં કે જ્યારે બી કેનેડાની અંદર ભણવા માટે વિદ્યાર્થીઓ આવે છે, પછી એ ભારતીય વિદ્યાર્થીઓ કે બીજા કોઈ મૂળના વ્યક્તિઓ છે, પરંતુ એ લોકોએ જ્યારે ભણવા માટે એડમિશન લે ત્યારે એવું વિચારવું કે એમને કેનેડાનું પીઆર અથવા સિટીઝનશીપ મળી જશે એ અયોગ્ય છે, કારણ કે એ એક ભણવા માટે આવી રહ્યા છે અને કેનેડાની એજ્યુકેશન જે સિસ્ટમ છે એનો બેનિફિટ લેવા માટે આવી રહ્યા છે. આ સાથે જ એમણે યુનિવર્સિટીઓ જે છે, કોલેજીસ છે, જે હાઈ રેન્ક યુનિવર્સિટીઝ કોલેજીસ કહેવાય, એમને બી એવું એક સજેશન આપ્યું છે કે એમણે ભારત સિવાયના, એટલે કે ભારત બહારના કોઈ દેશોમાંથી બી જે મેન પાવર છે, જે વિદ્યાર્થીઓ છે, એના પર ફોકસ વધારવું જોઈએ અને ત્યાંથી વિદ્યાર્થીઓને એટ્રેક્ટ કરવા. એટલે આ એકચ્યુઅલી વન ટાઈપ ઓફ જોવા જઈએ તો ભારત વિરુદ્ધનું જ એક સ્ટેટમેન્ટ કહેવાય, પરંતુ એક સોફ્ટ લેંગ્વેજમાં એમણે વાત કરી કે ભાઈ, જેની અંદર ભારતીય વિદ્યાર્થીઓ જે છે એ શ્રેષ્ઠ જ છે. અમે એવું કંઈ નથી કહેતા કે ભારતીય વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ નથી, પરંતુ કોલેજ અને યુનિવર્સિટીઓ જે છે એ કન્ટિન્યુઅસલી જે આ બધા ચેન્જીસ થયા ત્યારબાદ જે ફરી એક વખત જે ફોકસ કરી રહ્યા છે એ અલ્ટિમેટલી ફરી ભારતીય વિદ્યાર્થીઓ પર જ ફોકસ વધારી રહ્યા છે. અને હજી બી એડમિશનમાં જે હું તમને લગભગ ઘણા વિડીયોમાં કહેતો આવ્યો છું કે કદાચ આજે એટી, નાઇન્ટી યા સેવન્ટી પર્સન્ટ ઓછામાં ઓછા ગણું તો, બાકી હાઈએસ્ટ તો કભી કભી ક્યારેક ક્યારેક તો એવું થાય કે અમુક ઇન્ટેકમાં નેવુંથી પંચાણું ટકા જે વિદ્યાર્થીઓ એ ભારતીય જ વિદ્યાર્થીઓ હોય છે. અને મેં ઘણી વિડીયોમાં બી કીધું છે કે મેન પાવર માટે આપણાથી મોટો એમની પાસે સોર્સ અત્યારે નથી. હવે તો કે માર્ક મિલરનું આ જ યુનિવર્સિટી અને કોલેજોને સ્ટેટમેન્ટ હતું કે એ લોકો કોલેજ અને યુનિવર્સિટી ભારત સિવાયના દેશોમાંથી પણ વિદ્યાર્થીઓને લાવવા માટે ફોકસ વધારે. આ એક સ્ટેટમેન્ટ હતું કે જેને કારણે બી ભારતીય વિદ્યાર્થીઓમાં ટેન્શન વધી શકે એમ છે, કે કારણ કે ભારતીય, હા, એક છે સોફ્ટ લેંગ્વેજમાં એમણે મેં કીધું એ રીતના કવરઅપ તો કર્યું કે ભારતીય વિદ્યાર્થીઓ પણ શ્રેષ્ઠ છે, પરંતુ એ ઓપ્શન અત્યારે વિચારી એવું લાગે છે જે લગભગ પ્રેક્ટિકલી જો વિચારો તો કદાચ આ લેવલ એવું છે કે જે લગભગ બહુ એટલું જલ્દી પોસિબલ થાય એવું નથી, કારણ કે વર્લ્ડમાંથી એટલો બધો મેન પાવર સપ્લાય કરી શકે એવી બીજી કોઈ કન્ટ્રીઓ એટલી અવેલેબલ નથી. આ સાથે જ જો જોઈએ તો એમનું એક કોલેજ યુનિવર્સિટીને એ બી એક વન ટાઈપ ઓફ ઇન્સ્ટ્રક્શન કહી શકો યા તો એક ઈશારો કહી શકાય કે જ્યાં આગળ બી એમણે એ જ ભાર આપ્યો કે બીજા દેશમાંથી જે વિદ્યાર્થીઓનો સ્ત્રોત છે એના પર ફોકસ કરવામાં અથવા એના પર સંસાધનમાં ખર્ચો કરવામાં યુનિવર્સિટીઓ અથવા કોલેજોએ ફોકસ કરવું જોઈએ, જેમાં એમને રેવન્યુ યા તો ડિસ્કાઉન્ટ યા કંઈ બી ટૂંકમાં અલ્ટિમેટલી અલગ અલગ પ્રકારના એટ્રેક્શનની બી વાત કરી. પરંતુ આખા જે સ્ટેટમેન્ટ અથવા આખી જે વાત છે, જે બી એમના અલગ અલગ પ્રકારના સ્ટેટમેન્ટ છે, એની આખી એક જોઈન્ટ આ માહિતી હું તમને જે કહું તો એ મુજબ અલ્ટિમેટલી જે માર્ક મિલર કહેવા જઈ રહ્યા છે એનું ફોકસ એવું દેખાઈ રહ્યું છે કે જ્યાં આગળ પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ જેમની બી પૂરી થાય એ લોકોને બી શું કહેવાય, અત્યારે તત્પર રહેવું, નવા નવા પ્રોગ્રામ્સ એપ્લાય કરી દેવા જોઈએ, જેથી કરીને એમને હેડેક ના આવે. બીજી વસ્તુ કે જ્યારે બી ભારતીય વિદ્યાર્થીઓ સિવાયનું ફોકસ થઈ રહ્યું હોય તો કદાચ ભારતીય વિદ્યાર્થીઓના બેનિફિટ ઓછું થવાનો જો ભય હોય તો બેટર ઓપ્શન છે પોતાના જે કોર્સ ઓપ્શન્સને બધું જો સિલેક્ટ કરો તો એ પહેલાં તમે બધો ક્રાઇટેરિયા રિસર્ચ કરો. આ એક માહિતી જે અમારી પાસે આવી છે અને બહુ સરળ લેંગ્વેજમાં તમને સબમિટ કરવાની કોશિશ કરી છે, તો આ તમને સમજાવવાની કોશિશ કરી છે. તમને જો અમારો આ પ્રયત્ન સારો લાગતો હોય એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી શેર કરી દેજો અને સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.